હા સાહેબ છોટાઉદેપુર જિલ્લાની જીવા દોરી સમાન એવી વિસ્તારમાં ભારે વરસાદ થવાના કારણે ડેમ એના ભરાઈ જવાથી આજે એસી સેન્ટીમીટર જેટલા છ દરવાજા ખોલવામાં આવ્યા અને એક સાથે પંદર હજાર ક્યુસેક જેટલું પાણી આવ્યું અને આ સમયે નીચાણવાળા તમામ ગામોને પણ જાહેરાત કરી છોટાઉદેપુર જિલ્લાના રાજ્ય સરકાર હસ્તક અતિ મહત્વના સુખી ડેમના એની જે સપાટી છે એકસો સુડતાલીસ પોઈન્ટ પચીસ મીટર થવાના કારણે છ જેટલા ગેટ આજે એક વાગ્યે ખોલવામાં આવ્યા છે અને એસી સેન્ટીમીટર જેટલા આ છ ગેટને ખોલવામાં આવ્યા છે અને એ પ્રમાણે પંદર હજાર ક્યુસેક ઉપરાંતનું પાણી આજે ભારજ નદીમાં આ ગેટ ખોલવાથી વહીને જવાનું છે અને વરસાદ ગઈકાલે રાત્રે અને સવારથી લગભગ છ વાગ્યાથી બાર વાગ્યા સુધીમાં ભારે વરસાદ થવાના કારણે અને ઉપરવાસમાંથી ખૂબ પાણીની આવક થવાના કારણે આ દરવાજા ખોલવાની જરૂરિયાત ઊભી થઈ છે અને આ ગેટ જ્યારે ખોલવામાં આવ્યા ત્યારે છોટાઉદેપુર લોકસભાના સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબે પણ અહીંયા હાજરી આપી અને એમની હાજરી અને સૌ અધિકારીની પત્રકાર મિત્રોની સૌની હાજરી વચ્ચે આટલું પાણી અત્યારે વહી રહ્યું છે ના એવા કોઈ પ્રશ્ન આવે નહીં કારણ કે એટલા હેવી ખોલવામાં આવ્યા નથી અને નદીની અંદર પણ લિમિટેડ પ્રમાણમાં જ પાણી જઈ રહ્યું છે આ લોકોને બે ત્રણ દિવસથી અપીલ કરવાનું સવારે પણ અપીલ કરવામાં આવી ગઈકાલ ગઈ સાંજે પણ નક્કી જ હતું કે આવતીકાલે સાંજે પાંચ વાગે ખોલવામાં આવશે પરંતુ વધારે થઈ જવાના કારણે આ એક વાગે અત્યારે લિમિટ પ્રમાણમાં પાણી છોડવામાં આવ્યું છોટાઉદેપુર જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદને લઈને છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાનો સૌથી મોટો એટલે કે સુખી ડેમ આવેલો છે આપ જોઈ શકો છો તંત્ર દ્વારા છ જેટલા ગેટ સુખી ડેમના ખોલવામાં આવ્યા છે મહત્વની વાત એ છે કે સુખી ડેમ અત્યારે નેવું ટકા જેટલો ભરાયેલો છે ત્યારે તંત્ર દ્વારા આ કામગીરી કરવામાં આવી છે ત્યારે પંદર હજાર જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે ત્યારે સુખી ડેમ વિસ્તારમાં જે નીચાણવાળા ગામો છે જેવા કે મોટી બે ખાંડિયા અમાદર વદેશિયા મોટી રાસલી સીઠો ડુંગરવાડ કોલિયારી લોડન ગંભીરપુરા ગુટનવાડ પાલિયા સજોર અને સિહોટ ગામના લોકોને સાવચેત રહેવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે ત્યારે સુખી ડેમના જે છ ગેટ તંત્ર દ્વારા ખોલવામાં આવ્યા છે જેને લઈને હાલ તો લોકો તેને જોવા માટે ઉમટી પડ્યા છે રિહાન પટેલ વાઇફ્સ ઓફ ઇન્ડિયા ગુજરાતી ન્યૂઝ છોટાઉદેપુર